Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. એકતાનગર Kevdiya ખાતે પોષણ માહની ઊંચી ઉડાન કાર્યક્રમ ગઈકાલે યોજાઈ ગયો, જેમાં રાજ્યના મંત્રી ભાનુબેન બાબરિયા સહિત સચિવ કક્ષાના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ભરૂચના સાંસદ Mansukh vasava પણ હાજર હતા અને તેમણે પોતાના જૂના અંદાજ પ્રમાણે પોતાનું ભાષણ આપ્યું હતું અને ભાષણમાં તાલુકા અને જિલ્લા લેવલે મોટા અધિકારીઓને આડકતરી રીતે નિશાન તાકતા મંત્રી ભાનુબેન પાસેથી શીખવું જોઈએ તેવું કહી સાંસદે મનમાની કરતી બાબુશાહીને કોથળીમાં પાસેરી મૂકીને મારી હતી.
ભારતનું જે ભવિષ્ય છે એમને આઈએએસ અધિકારી, કોઈ આઈપીએસ અધિકારી, કોઈ સારા ડોક્ટર, સારા એન્જિનિયર બને એના માટે જે શરૂઆતથી જ પ્રયત્ન કરી રહ્યા છે ને એમાં સફળતા પ્રાપ્ત કરે. પણ સાથે સાથે મારી એક રિક્વેસ્ટ છે, જે અનુભવ છે, કોઈને ટીકા ટિપ્પણીમાં હું માનતો નથી, પણ જે એમને ઉપલા અધિકારીઓ એમને એમને સહયોગ આપે. મેં બેનમાંથી આજે શીખ્યો, એક એક સ્ટોલ પર ધારત મંત્રી તરીકે રૂઆબ જમાઈ શકતા હતા, પણ નહીં, રૂઆબ નથી જમાયો. આ બધા એમનામાંથી શીખવાનું છે. જે તાલુકા લેવલના જે અધિકારી છે કે જિલ્લા લેવલના અધિકારી, એમને શીખવાનું છે. એમને રૂઆબ નથી જમાયો, એ બહેનોને ખુશ કર્યા છે અને પ્રશંસા કરી છે, હસીને વાત કરી છે. એટલે એમને એમ લાગ્યું નથી કે આ મંત્રી અમારા બોસ એવું લાગ્યું જ નથી, એક સહયોગી આવે છે. આ ભાવના બધા લોકોએ કેળવવી પડે તો જ આપણે મોદી સાહેબ જે સમૃદ્ધ ભારત બનવાની વાત કરે છે, દેશને સારા નાગરિક બનાવવાની વાત કરે છે, આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારીથી ડોક્ટર, સારા એન્જિનિયર, ભારતને એક અમેરિકાની હરોળમાં લઈ જવા માટેના મોદી સાહેબના જે પ્રયત્નો છે એ એકલા મોદી સાહેબને આપણે બધા સહિયાર પ્રયત્ન કરી. સોને નમસ્કાર, ભારત માતા કી જય, જય હિન્દ.